ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે અમે નીકળ્યા છીએ કે એવી જગ્યાએ, એટલે કે ભાઈ હિંમતનગર જ. Because guys, અત્યારે હાલમાં લાઈફમાં જે ચાલી રહ્યું છે આપણે તમને બધાને એ જ બતાવી રહ્યા છીએ, બરાબર છે? કારણ કે અત્યારે હાલ માહોલ દિવાળીનો છે અને દિવાળી પર અત્યારે હાલમાં ઇન્ફ્લુએન્સરનું બધા પ્રમોશન મળતા હોય છે, તો આપણે નીકળ્યા છીએ પ્રમોશન કરવા માટે. એટલે ગાઈઝ, જીવનમાં જે રૂટીન ચાલે છે એ અમે તમને બતાવ્યું કે ભાઈ આજના દિવસમાં શું થાય છે અને કઈ જગ્યાએ કેવી ઓફર મળે છે. કારણ કે અત્યારે હાલમાં બધા લોકો હોદતા જ હોય છે કે ભાઈ મારે આ વસ્તુ ખરીદવી છે તો આ જગ્યાએ જવું તો મને 2 રૂપિયા ફાયદો થાય અને વસ્તુ બી સારી મળે અને થોડીક સસ્તી મળે, બરાબર છે? તો લેડો ગાઈઝ, હિંમતનગર જઈએ તારે. હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બાબાજી.
જય માતાજી. ગાઈઝ, હિંમતનગર આવ્યા છે સહકારી જીન અને તમને જો આગળ બધી દશા બતાવું, બધી ગાયો જ હોય છે, એટલે ગાડી છે ને એકદમ ધીમે ધીમે કાઢવી પડે છે આપણે. ગાઈઝ, હિંમતનગરમાં ટ્રાફિક બહુ થઈ ગયું છે, એટલે જો હાર્દિકભાઈ રિક્ષા થોડી પાછળ ખેવી છે. આ બાજુ તો ભાઈ સોય પાર્કિંગ થાય એવું નહીં, એટલે પાર્કિંગ છે ને રિક્ષા થોડી પાછળ જાય તો આ બાજુ થોડીક જગ્યા થાય એવી છે, એટલે આપણે પાર્ક કરી દઈએ. મિત્રો, ફાઇનલી ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે અને આજે તો મારા ભાઈ બહુ બધી ભીડ છે, બહુ બધી ટ્રાફિક છે, કારણ કે દિવાળી નજીક આવી રહી છે એટલા માટે હિંમતનગર વાસીઓ બધા શોપિંગ કરવા આવી રહ્યા છે. ચલો તાન, આજે આપણે થોડું કામ છે હિંમતનગરમાં તો એ કરતા આવીએ. ગાઈઝ, આજે આપણે રીચ પેલેસ ટેલિકોમમાં પ્રમોશન કરવાનું છે, એટલે કે મારા ભાઈ આ તો મને દેખાય સામે એ દુકાનમાં આપણે આજ જવાનું છે. અને ગાઈઝ, હિંમતનગરમાં તો બધો જોરદાર શણગાર કરી નાખ્યો છે, દિવાળીનો માહોલ પૂરેપૂરો લાગે છે આ વખત ગરમ હો.
ગાય રીત તો શૂટ કરી દીધી હા, અમને નીકળ્યા હી 11 અને ઊંઘ સારી હા, મને તે ઊંઘવા દો.
હા.
ડ્રાઈવર નામ કીધા એમ કે
અરે બા, હમ કર કે તે બસ મુશા ઊંઘી જતો.
ડ્રાઈવર નામ કીધા એટલે ભાઈ.
હું કરો હાર્દિકભાઈ?
અલે આ ડ્રાઇવિંગ કરું છે હું.
મને તો ઊંઘ સારી હતા.
હું તો નહીં, બસ હું ઊંઘી છે.
ના, ઊંઘ હતા મેં તો.
બસ આ ગાડી જા હે, શો જા હે?
ઊંધી.
ઊંધી.
ઊંધું ખાવા જા હે, ઊંધિયું.
હા, દિવાળીની આનશી ઉતરાણા હે.
હા.
ગાઈઝ, બીજા દિવસના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, કાલે આપણો વ્લોગ અડધો મૂક્યો હતો, એટલે આજે પાછો આપણો વ્લોગ કન્ટિન્યુ કરી નાખીએ છીએ. બાકી જુઓ, સવારના પોરમાં બધું કામકાજ ચાલુ થઈ ગયું છે. આ બાજુ આ બધું થોડું બાકી હતું કે કબાટ, એ બધું સાફ થાય છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી. અને ગાઈઝ, જો વિકુજી આવી ગયા છે. વિકાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. અને આ બાજુ જય માતાજી.
જય માતાજી.
તો લેડો ગાઈઝ, અમારે એક અલાવાર કઈને ખેતર છે, ત્યાં મગફળીઓ નીકળી છે. 2 દિવસ પહેલા બીજા એક ખેતરમાં નીકળી હતી. તો આપણે વિકુન બે જઈએ અને મસ્ત મજાની ચા લઈએ.
ચાય ચાય, ગરમ ગરમ ચાય.
હા.
ગરમ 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 ચાય અને એના હંગાથી પાર્લેજી.
અને એના હંગાથી વિકોજી.
હા, એના હંગાથી ભાવેજી.
ગાઈઝ, જુઓ, દિવાળી આવી ગઈ છે, આ બધા બોમ્બ ફોડે છે.
Happy Diwali guys.
Happy Diwali.
Diwali. એ બાપ રે.
ઈ લે જોઈએ, ફૂટક નહીં ફૂટતું.
એ સુડસુડિયું.
નહીં, સુડી સુડી.
સુડસુડિયું અઈ ફૂટ્યો.
ભાવાજી, આ પાણીમાં નાખીને તો ફૂટ.
હા. એવું?
હા, અમે ટ્રાય કર્યો તો.
હા,
હા, તો લેહડો આપણા ટોકામ ટ્રાય કરીએ. કોઈ કે
તો કામ ટ્રાય કરીએ.
હો, હેડા ટ્રાય કરીએ.
કોઈ ઘેર નહીં લેહડો ત્યાં ટોકામ નાખો આપણે હેડો ત્યાં.
નાખું.
હો, તો ગાઈ જોઈએ ટોકામ ફૂટે છે કે નથી ફૂટતા.
હા, નાખો.
બધા કહે છે ને હરગાવો દે, હરગા.
સારું, હગાઈ નાખજે 2 કલાક.
હરગાઈ નાખ દેવાય છે બધા તે ફૂટો છે.
એ ઓલવાઈ ગયું.
ઓલો એને ગયું ફૂટે ફૂટે.
ઓર ભાઈ ગયું.
ઓલવાઈ ગયું, ઓલવાઈ ગયું. ના ફૂટે, ના ફૂટે, ઓલવાઈ ગયું.
લે હા, આઈશ હું બોમ નાખું ગાહું.
બીડી બોમ્બ.
બીડી બામ હે.
અલે એમ ના ફૂટા. ઓલો ફૂટે.
નહીં ફૂટતા લે હું યાર.
અલે ફૂટું છું.
ફૂટ હ.
અમે ટ્રાય કરીએ છીએ ને.
સો ફૂટા નહીં લેડો ગાઈસ, ખોટી ખોટી બાગા ચીકી કરે છે, કશું ફૂટતું નહીં.
બરાબર ખરો.
લે એટલે વિકા.
બાબા, આ હન 2 કલાક હગરવા દેવો પડે પછી નાખવાનું તો ફૂટ.
હા. એવું.
હું તો હગાઈ ટચ નાખ કે હું ફૂટ કયો.
2 કલાક બાપા, એટલામાં તો દિવાળી પૂરી થઈ જાય હે.
હવ.
2 કલાક જુઓ કે ગાઈસ, દિવાળીની સાફ સફાઈ કરતા હતા ને તે ઘરમાંથી જૂનો જટ શર્ટ મળ્યો છે. તે મેં કીધું લેહડો તાન શર્ટ તૈયાર છે તો આજ આપણે પહેરી ફાડીએ.
અને બાબાજી, હું ઘરમાં બહીને આવે ને તારું મારે હતું તે તારા જૂનું બુશર્ટ પહેરે.
જોઈ લે, બુશ શર્ટ નહીં, ટી શર્ટ છે એ તો.
T shirt.
Guys, આ એરિયા મારું ખેતર છે અલાવાર, અને જો આમાં મગફળીઓ બધી જમીનમાંની બહાર નીકાળી દીધી છે. ગાઈઝ, જુઓ તમને આ ખેતરનું બેહાર બતાવું કે મગફળીઓમાં કેવું બેહાર બેહ્યું છે.
બાબાજી, આમાં તો જેન જેની ઘૂંઘરીઓ બેહી.
ગુંગણીઓ અલ્યા હો લે, આ બધી મગફળી તો જુઓ જેન જેણી આયે વિકા તાર જેવી જ છે.
હવ.
પણ ગાઈઝ જુઓ, આ તો તાત્કાલિક ખાવાય ફરી વળ્યો, કારણ કે મગફળી લવર છે વીકો પાછો.
હા એ.
હું હા
હા એ. મેથી છે.
એવું.
હા, સાચી જુઓ.
બડી ટબડી.
ગાઈઝ, એક દાદા મળ્યા છે બહુ મોટી ઉંમરના, બરોબર? તો આજે આપણે એમની સાથે થોડુંક મનોરંજન કરીએ, એમને પણ મનોરંજન કરાવીએ.
રેડી કા?
અરે દાદા, કેસે હો? બઢિયા હો? બઢિયા હો ના? પછી મને કહે ને બઢિયા હે, બઢિયા હે, કેસા હે. જો હમણાં હું ના નીકળે તો કહેજે મને. આ સફારી એમની એમ નહીં પહેરી લ્યા. મને બહુ ગુસ્સો આવે હ. હું શાંતિથી ઘેર જતો તો કીધું ઘેર જઈને ના એ ખાય અને જુઓ કે મારા વિડીયો બનાવી છે પાહા. અને તને ખબર ના હોય તો કેવું લ્યા બાવલા, ભલે આ મોડલ જૂનું છે પણ એન્જિન તો આજે એવું છે લ્યા.
હા, હવે પહેલા જ છે.
હા, તરસ લાગી છે? પાણી લે લે, ફટાફટ
આ
પાણી પાણી પાણી.
બોટલ પાણી લે લે. લો પાણી પી લે લો. અરે ઓમ ઓમ ડાયરેક્ટ જ પીઓ, ડાયરેક્ટ ડાયરેક્ટ પી લો બિંદાસ. તમારે એઠું કરીને પીવો તો એ પીઓ, પણ પાણી પીઓ. અરે
પીતના ફાવન લે.
વાત સાચી છે. ગાઈઝ, ગઈ રણી પેલા આવી સ્ટાઇલ હતી, આ રીતે જ પાણી પીવાનું.
એ તો ગમમાં જવું, એ તો ગમમાં જવું.
આઈડી આઈડી રણજીત આઈડી ગોમમાં જવું છે? અરે રે મિત્રો, બે ખંડ તો આપણે સાફ થઈ ગયા છે. આમાં વચ્ચેવાળો જે ખંડ કહેવાય ને એ બહુ એકલો બાકી છે. તો લેડો ગાઈઝ, તો ગાઈઝ, આપણા માખણની મસ્ત મજાની સાફ સફાઈ કરી લઈએ, બરાબર? આ જે ખીલા છે ને, ઓને બહુ સાવચેતીપૂર્વક સાફ કરવા પડે, કારણ કે આ ભૂલથી વાગી જાય ને તો એકદમ લોહી નીકળી જાય. ગાઈઝ, આ વસ્તુ આપણે સાફ થઈ ગયું છે શું કબાટ, તો આપણે સાદલી પર જવું પડે અને સાદલી પર ઘણી બધી સાફ સફાઈ કરવાની છે. જો કે વાસણની બધું તો મમ્મી ઘસી નાખશે, બરાબર? તો આપણે સાદલી પર જોઈ લઈએ પહેલાં સાફ સફાઈ શક નહીં. નહીં ગાઈઝ, દેખી ગાઈઝ, બહુ બધી ધૂળ જમી ગઈ છે સાદલી પર, તો આપણે સાફ કરી દઈએ. મિત્રો, આમ આપણે પંખો સાફ કરવાનો છે. પંખા પર બહુ બધી ધૂળ જમી ગઈ છે. તો જો આપણે એકદમ નેનું જુરો લાવ્યા છે, આ દેખાય, એકદમ નાની સાવરણી છે, મિની સાવરણી. તો લેહડતાને આપણા ટેબલ અહીંયા મૂકી દઈએ અને મસ્ત મજાનો પંખો સાફ કરી દઈએ. હું થયું? મેં હાર્દિકની મત કીધી હતું, પણ હાર્દિક નતો માનતો. આ બધું હાર્દિકે કરાવડાવ્યું છે. ગાઈઝ, હાર્દિક મોનો નહીં, બધું આડોવડું મન કરાવડાહે, પણ મમ્મીએ મને બોલે જોયું ને. ગાઈઝ, ફાઇનલી આપણે ઉપર ચડ્યા છીએ, પણ પંખો તો મારા ભાઈ અડી જાય છે. અરે યાર ગાઈઝ, એવું લાગે છે કે આપણે ટેબલ થોડું એક બાજુ ખેવું પડે.
ગાઈઝ, મસ્ત મજાના કાચ સાફ થઈ ગયા છે. મમ્મીએ ધોઈ નાખ્યા છે મસ્ત મજાના કાચ. જુઓ જુઓ, પેલા ભાવાજી મંડી પર હમણાં ઊભા હતા અને મંડી પર હતા તો દેખાય એક નંબરના. હમણાં તો કદી કેમેરો ચાલતા ને તો કોમ ચાલુ ને પછી પૂરું. મમ્મી, હું થયું અમે? હા, હું થયું મમ્મી? છો મમ્મી, શું તા છે મમ્મી? તો મને લાગે કાય લાગે છે. એમ કહે છે કે લુલી હોય ને લુલી, લુલી હોય ને લુલી, એને હાથ જણો વાયદ ઉપર પકડીને. એમાં મારે તમને લુલી બતાવું. આમાં લુલી છે, લુલી.
આ તો બધા વિડીયો જોઉં છે ને એટલે માન મર્યાદામાં રહું છું, નકર તું મને લુલી કહે છે, સાલા લુલિયા.
એ કોક ગમે તે કોક કોમ કરતા હોય ને તો બધું મંગા મંગા કરી, આ લાવો, તે લાવો, શાક બનાવે તો પેલા વઘાર લાવો, આ બધું લાવો, તે બધું લાવો.
ગાઈઝ, આપણે ઘર સાફ કરીએ છીએ અને એક ફોન મને જોવા મળ્યો છે, જોઈ લો, કદાચ કોઈને યાદ હોય તો, નોકિયા 7. આ લગભગ નહીં હોય તો એ 10 વર્ષ ઉપર જૂનો ફોન છે. જ્યારે અમે નોના હતા ને ત્યારે આ ફોન વાપરતા હતા. એ વખતના મારા પપ્પાને નવા નવી આ ફોન લાવેલા, પછી એને તો ફોન બદલી નાખ્યો અને પછી મેં આ ફોન વાપર્યો હતો. બહુ એટલે બહુ ખતરનાક ફોન વાપરેલો છે, બહુ મજા આવી જાય આ ફોન વાપરવાની. હું આ ફોનથી ફેસબુક શીખ્યું હતું કે ભાઈ ફેસબુક કઈ રીતના વપરાય, પછી ગૂગલમાં ફોર્મ કઈ રીતના ભરાય, ઓજસ પર કઈ રીતના ફોર્મ ભરાય, એ બધું હું આ ફોનથી શીખ્યો છું. દેખો, અને આનાથી ફર્સ્ટ ટાઈમ હાર્દિકભાઈ સેલ્ફી લીધી હતી પાછી, 10 વર્ષ પહેલાંની વાત છે, બહુ જૂની. અત્યારે હાલ અંદર બેટરી નહીં ને તમને ચાલુ કરીને બતાવો. મિત્રો, આજે હું તમને બતાવવાનો છું અમારા ફેમિલી ફોનનું કલેક્શન, તો જોઈ લો ગાઈઝ. તો ચલો ગાઈઝ, નજીક આવી જાઓ, તમને એક એક ફોન કરીને બતાવું, બરાબર છે? તો ગાઈઝ, પહેલો જૂનામાં જૂનો ફોન છે C1. લગભગ ઓની પ્રાઇસ હશે 1200થી 1500 રૂપિયા એ વખતની, બરાબર છે? પછી એના પછી મારા ફાધર ફોન લાવ્યા હતા નોકિયાનો, બરાબર છે? એ વખતના આ ફોનની બહુ માર્કેટ હતી, કદાચ કોઈને ખબર હોય તો. આ પણ લગભગ 1800 રૂપિયાનો હતો I think હો, બરાબર છે? એના પછી હું જ્યારે કોલેજ કરતો હતો ને ત્યારે મારા ફાધરે મને ફોન લઈ આપ્યો હતો. અમારી એક ભેંસ હતી ને, એ ભેંસને વેચી મારી હતી અને એ વખતના લગભગ ભેંસના 10,000 રૂપિયા હતા અને 7,200 રૂપિયાનો હું ફોન લાવ્યો હતો સેમસંગ J1. એ વખતના સેમસંગ J2ની માર્કેટ હતી. બસ ગાઈઝ, આ ફોન બી બગડી ગયો. એના પછી મને મારા કાકાએ ફોન વાપરવા માટે આપ્યો હતો, LYF ચાઇનાનો, બરાબર છે? અને ગાઈઝ, હાર્દિકભાઈને ઓનલાઈન કોઈ પણ વસ્તુ જોવું ને તો તાત્કાલિક એમને પસંદ આવી જાય, એટલે હાર્દિકભાઈથી રવાણી નહીં. તો પછી એ બા લાયા હતા મોટોરોલા, જોઈ લો ગાઈઝ, મોટોરોલા, બરાબર છે? આ ફોનની કિંમત પણ લગભગ 15થી 18 હજાર રૂપિયા છે. પછી એના પછી મારે જ્યારે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવી ત્યારે મારા ફાધરે મને ફોન ગિફ્ટ કર્યો હતો, એ તમને ફોન બતાવું, જુઓ. તો ગાઈઝ, આ રહ્યો ફોન છે. આ ફોનની કિંમત છે, સેમસંગનો છે, 18,000 રૂપિયા, બરાબર છે? પછી એના પછી મેં મારા ફાધરને ગિફ્ટ કરી હતી ફોન, એ ફોન તમને બતાવું. તો ગાઈઝ, આ રહ્યો ફોન છે, બરાબર છે? આ બી સેમસંગનો છે, લગભગ આની કિંમત છે 16થી 17 હજાર રૂપિયા. અને એના પછી મેં મારી મમ્મીને ગિફ્ટ આપ્યો ફોન, એ છે રેડમી 5G. અને ગાઈઝ, આની પણ કિંમત છે 14,000 રૂપિયા. તમે બધા ટોટલ કરજો કે કેટલા રૂપિયા થયા, બરાબર છે? અને એના પછી આપણે એક બીજો ફોન લાવ્યા હતા સ્પેશિયલ. તો ગાઈઝ, એ રે આ રે ફોન છે ઓપ્પોનો, બરાબર છે? અને ઓની કિંમત છે 14,000 રૂપિયા. અને એના પછી આપણે એક ફોન લાવ્યા હતા, આ તો બહુ મોંઘો ફોન છે, બરાબર? તો ગાઈઝ, જોઈ લો કેટલાનો ફોન આવે, તમે કહેડો. આવા અંદાજ નહીં આવતો? તો ચલો ગાઈઝ, તમને બતાવી દઈએ. આ છે ડમી ફોન, બરાબર? સ્પેશિયલ પ્રેન્ક કરવા માટે લાવ્યા હતા. આ કોઈ ફોન નહીં, બરાબર છે? ડમી છે ખાલી. અને જે અત્યારે હાલ આ ફોનમાં શૂટિંગ થઈ રહ્યું છે ને, એ છે આપણી જોડે આઈફોન 13 અને લગભગ આપણે 58,000 રૂપિયામાં લાવ્યા હતા. ગાઈઝ, બીજા અમુક એક બે ફોન છે એ તો ખોવાઈ ગયા હતા, બરાબર છે? અમદાવાદ જાય ને ત્યારે અમારે એક ફોન ખોવાઈ ગયો તો લગભગ એ I think હતો 14-15 હજાર રૂપિયાનો. તો ગાઈઝ, આ છે આપણા ફેમિલી ફોનનું કલેક્શન. ગાઈઝ, આમ ખાલી આપણે ગાઈઝ, આમ ખાલી આપણે સાદલી પર છે ને વાહણો મેલવાનો બાકી છે. તો લેડો વિકાજી, રેડી તા ને?
હા.
1, 2, 3, ગો. ટેન લા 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 લા. તો લેહડો તાન આપણે મારા લોટા પાલો બધા સાદલી પર મિલ દઈએ.
ગાઈસ, મેં લોટા હેમાં પડ્યા હે જુઓ. એમ બતાવજો હે શું કરી હું એ હોને ગાઈસ, આ લોટા હી લોટા આ હી ને હાર્દિક ભાઈ ના પેન ડાયરેક્ટ.
વાત લે હાર્દિકભાઈ, તમારું પાર્સલ આવી ગયું ભાઈ, એમેઝોન પરથી આવ્યું છે.
હેલો.
ગાઈઝ, એક બાજુ દિવાળી પર ઘરો સાફ થાય છે અને એક બાજુ ખેતરો સાફ થાય છે. એટલે કે ભાઈ જો આ બાજુ ખેતરમાં બધું કામ ચાલી રહ્યું છે. થોડી વારમાં પંખો આવતો લાગે છે થ્રેસર. ત્યાં બધા જો અમારા કાકીને બધા ગોટીઓ લઈને બધા ભેગો કરે છે. નાનું શું કરવા આવ્યા? લે
અરે માં પરિવાર.
ફરી વેણો આવ્યા છો?
હા.
અને મણી કાકી સ્પેશિયલ અમદાવાદથી કારીગર આવે લાગે છો. શું થયું? શું કહેતી હતી ચકોરી?
અમે તો અમા પપ્પા છગડો છગડો અમાર જવાનું છે પેલી મોટી નગા.
અલે સર ભાગા.
અમે કાલે
હા બોલો.
અમે ઘેરથી આયા હતા.
નવી
એવું?
મોટી. ગાઈસ, આ મિત્રો આ નદી તે કુંડી જાય છે.
બા કાકા.
એ બા કાકા, હું તો પેલા મોટી હતી ને જગ્યા પેલી નતી મોટી ગોબોય, એટલે અમે જતા ને પેલા ડમરું એ મળ્યો તો મોટ કાકા.
બોલો ગાઈઝ. ગાઈઝ મિત્રો, આજે આપણે ચશ્મા પહેર્યા છે મારા છોટુના. છોટું આ બાત જો અમારા છોટુના ચશ્મા છે. છોટું સેવા લાગે ચશ્મા મને?
ત્યાંથી તો ગંદા લાગે છે.
અલિયા
ઓની ભાઈને તો ઓની ભાઈને છે ને, ઓની છે ને દુકાનમાં એક ગ્રીન કલરના ચશ્મા લીધા, તે એને દુકાનમાં દુકાનમાં તોડી દીધે.
હા તે તું પહેર દે. હા હા એવું? લે તું પહેર દે લે. ઓહો હો,
ગાઈસ મિત્રો, આપણે જવાનું છે ને વોટર પાર્કમાં.
અત્યારે
હાવ
અત્યારે તો ઠંડી લાગે છે.
વોટર પાર્કમાં તો સ્વિમિંગ પુલ ભરાય છે.
તો ગાઈઝ લેડો તાન આજનો તમને બ્લોગ ગમે તો લાઈક કરજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. શું કરવાનું છે?
ગાઈસ, સબસ્ક્રાઇબ કરજો, ગાઈસ, એ ગાઈસ લાઈક કરજો.
હા, વિડીયોને લાઈક કરજો. હા
ગાઈસ, આપણે કોમેન્ટ ને બધું કરી દેજો.
હા,
કોમેન્ટ ને બધું કરજો.
Bye bye,
Bye bye, see you, love you.
see you, love you.
I'm ગોડું.
તું ગોડું, હું ગોડું, આપણે બે ગોડું. ગાઈઝ જો એક કારીગર આવે છે. અલે આ કોણ છે કારીગર આ? હે બરોબર ગોટવ્યો હોય છે. દે મને આ હાલે દે મને દે, દેખાતું નહીં કારીગરને દે. અલે મોટું તો બતાવો. કારીગર ખરો.
Hi guys.
હે.